EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેડબ્રહ્મા તાલુકાના તાંદલીયાકંપા મુકામે 3 દિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ તાંદલીયાકંપામાં તારીખ 30 ડિસેમ્બર 2024થી 1 જાન્યુઆરી 2025 એમ ત્રિદિવસીય મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ ગયો. સદગુરુ શ્રી હંસદેવજી મહારાજના આશીર્વાદ અને પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ શ્રીની પ્રેરણાથી તાંદલીયાકંપા મુકામે શ્રી નિષ્કલંકી કલ્કી નારાયણ જ્યોતિ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ ગયો. સતત 3 દિવસ સુધી ચાલેલ આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દરરોજ સંતોના આશીર્વાદ તેમજ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા હાજરી આપી હતી. મંદિરના મુખ્ય દાતા તરીકે શ્રી સુરેશભાઈ પટેલ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્મા દ્વારા રૂપિયા 2 લાખનું માતબર દાન આપ્યું હતું. 3 દિવસ સુધી ચાલેલા કાર્યક્રમમાં તાંદલીયાકંપા નૂતન યુવક મંડળ તથા આજુબાજુના કંપાના યુવાનો દ્વારા ખૂબ જ સરાહનીય સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી પ્રફુલચંદ્ર પટેલ, પૂર્વ સુપરવાઇઝર જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્મા સોનલબેન પટેલ તથા શ્રી મનીષભાઈ પટેલ દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સેવા આપનાર કાર્યકર્તાઓને શાલ અને ફુલારથી સન્માન કરવામાં આવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.
ગુરુદેવ, બરાબર 51 વર્ષ પહેલા તાંદલીયાકંપા નિષ્કલંકી નારાયણ જ્યોતિર્મંદિરની સ્થાપના થઈ. એ વખતે પરમ શ્રદ્ધેય પૂજ્યપાદ સંત શ્રી નથુરામ બાપાના આશીર્વાદ સાથે મંદિરની શુભ શરૂઆત. એ વખતની પત્રિકા, એ વખતનું પૂજ્ય ગુરુદેવના આશીર્વાદનું રેકોર્ડિંગ આજે પણ મોજૂદ છે. બરાબર 51 વર્ષ પછી ભાવભક્તિ અને શ્રદ્ધાથી અમારા તાંદલીયાકંપાના યુવાધને વડીલોએ નક્કી કર્યું કે નવું મંદિર બનાવવું છે અને એ બનાવ્યું. આજ નવા વર્ષના પ્રથમ દિવસ એટલે કે તારીખ 1/1/2025ના શુભ દિને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા, અનેકવિધ સંતો મહંતો જગતગુરુઓ મહામંડલેશ્વરની હાજરીમાં 1000 પત્રિકાઓનું વિતરણ અને ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર 4 તાલુકાને સગરી આમંત્રણ. મંડપ પણ નાનો પડ્યો એટલી જનમેદની સાથે આજનો આ કાર્યક્રમ પ્રાણ પ્રતિષ્ઠાનો સંપન્ન કરવામાં આવ્યો, જેમાં અનેકવિધ દાનદાતાઓએ જે આપ્યું, દક્ષિણા આપી હતી, દાન આપ્યું હતું, તેનું ભાવભક્તિથી સોલ અને પુષ્પમાળાથી અભિવાદન કરવામાં આવ્યું. આ ઉપરાંત જે કોઈ નામી અનામી હતા તેમને યાદ કરીને એમનું પણ સન્માન કરવામાં આવ્યું. પ્રેરણાપીઠ પીરાણા જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજે આશીર્વાદ આપ્યા. અમારી યુવાન તાંદલીયા કંપાની યુવાન ટીમને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. એમને તન મન ધન લગાવીને આ ભગીરથ કામ કર્યું છે. ગામના યુવાનો અને મારી બાજુમાં બિરાજ ઊભા છે એવા પ્રફુલભાઈ સાહેબ અને સૌ યુવાન દોસ્તો ભેગા મળી એમની માર્ગદર્શન રાહબરી હેઠળ અદ્ભુત કાર્ય સિદ્ધ થયું છે, જે આપ જોઈ રહ્યા છો. અને મહારાજશ્રીએ પણ 1,51,000 રૂપિયા પ્રસાદ સ્વરૂપે આપી અને ગામને ધન્ય કર્યું છે. એ શુભ ભાવના સાથે જય ગુરુદેવ, હરિઓમ.